જય મહારાજ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની આ સમાધિ સ્થાનમાં દર વર્ષે પૌષ મહિનાની પૂનમે જે માતા પિતાના બાળક બોલતા ના હોય એ બાળકો બોલતા થાય એ નિમિત્તે અહીંયા મન્નત ટેક રાખવા આવે છે અને બોર ઉછાળે છે.
કેટલી સંખ્યામાં બોર ઉછળતા હશે આજે? કેટલા હજારો?
અસંખ્ય વજનમાં બોર ભક્તો આવીને ઉછાળતા હોય છે.
જય મહારાજ. મારું નામ વૈશાલી સંજય કુમાર પટેલ છે અને અમે નવસારીથી આવ્યા છે. મારો દીકરો બોલતો નહીં હતો, ચાર વર્ષનો થયો તોય પણ અમે અહીંયા સંતરામ મહારાજની બાધા લીધી તો આજે સાત વર્ષનો થયો તો બોલતો થઈ ગયો છે. અને અહીંયા એટલી બધા લોકો ઉત્સાહથી ભેર આવે છે અને ગુજરાત રાજ્યના ખૂણે ખૂણેમાંથી બધા લોકો આજે પોષ પૂર્ણિમાના દિવસે બોર ઉછાળવાની બાધા લઈને આવે છે અને અમારી આજે માનતા પૂરી થઈ એટલા માટે અમે અહીંયા બોર ઉછાળવા માટે આવ્યા છે.
સંતરામ મંદિર વિશે શું કહેશો ખાસ કરીને બેન?
સંતરામ મંદિરમાં જરૂર પોષ પૂર્ણિમાને દિવસે આવો, અવશ્ય તમારી જે કોઈ માનતા હોય પૂર્ણ થાય છે અને તમારી બધા કાર્ય સિદ્ધ થાય છે.
જય મહારાજ. મારું નામ માનસી પટેલ છે. અમે લોકો વિસનગરથી આવ્યા છીએ. આજે પોષી પૂનમ છે, તો ખાસ કરીને અમારા ભાણાની બાધા હતી, તો અમે બાધા પૂર્ણ કરવા આવ્યા છીએ. તો દરેક શ્રદ્ધાળુઓને વિનંતી કે તમારી કોઈ પણ મનોકામના હોય, જો તમે સાચી શ્રદ્ધાથી તમે કોઈ પણ અહીંયા મનોકામના રાખો છો યા બાધા રાખો છો, તો તમારી દરેક મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. પણ તમે શ્રદ્ધા સાથે એકવાર આવો તો.
જય મહારાજ.
જય ગુરુદેવ.
નયન બ્રહ્મભટ્ટ, સેવક, શ્રી સંતરામ મંદિર, નડિયાદ.
નયનભાઈ, આજે જે પોષ સુદ પૂર્ણિમા છે નડિયાદમાં અને જે આજે વર્ષોથી બોર ઉછાળવાની પરંપરા છે, કયા કારણથી આ બોર ઉછાળવામાં આવે છે અને ખાસ કરીને ક્યાં ક્યાંથી ભક્તો આવતા હોય છે?
આપણે સૌ જાણીએ છીએ કે સંતરામ મંદિર આજે વિશ્વ પ્રસિદ્ધ મંદિર છે. સંતરામ મહારાજ જે અહીંયા બિરાજતા હતા, તેઓએ એકસો ને છન્નું વર્ષ પહેલા અહીંયા સમાધિ લીધી હતી. જ્યારે સંતરામ મહારાજ બિરાજતા હતા ત્યારે કોઈ બાળક નહોતું બોલતું અને મહારાજે એના વાલીને આ બોર ઉચારવાની બાધા આપી હતી અને એ બાળક બોલતું થયું હતું. ત્યારથી આજ દિન સુધી આટલા વર્ષોથી પોષ મહિનાની પૂનમે અહીંયા જેનું પણ બાળક ન બોલતું હોય એવા ભારતમાંથી અનેક લોકો આવે છે અને બાળક બોલતું થાય એની બાધા રાખે છે અને બાળક બોલતું થઈ જાય એટલે અહીંયા બોર ઉછાળતા હોય છે.
આજના દિવસે કેટલા બોર ઉછાળવામાં આવતા હશે?
એની કોઈ ગણતરી નથી હોતી. લાખો મણ બોર આજે આપ જોઈ શકો છો કે અહીંયા ઉછાળવામાં આવે છે. સવારે સૂર્યોદય થાય ત્યારથી કે સાંજે સૂર્યાસ્ત સુધી આ બોર ઉછાળવાની બાધા ચાલુ જ રહે છે.
ક્યાં ક્યાંથી ભક્તો આવતા?
આખા ભારતભરમાંથી કોઈ રાજ્ય એવું બાકી નહીં હોય કે જ્યાંથી બાળકની આ બાધા પૂર્ણ કરવા માટે મા બાપ અહીંયા આવતા ના હોય.